નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસ વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને અડસઠ રૂપિયા, ઘઉં ચારસો ઇઠોતેરથી પાંચસો ને ત્રેવીસ, ઘઉં ટુકડા પાંચસો ચારથી પાંચસો અડસઠ. તુવેરની વાત કરીએ તો સોળસોથી ચોવીસો ને છ રૂપિયા, ચણા એક હજાર ચોરાણુંથી બારસો ને બત્રીસ, અડદ સોળસોથી ઓગણીસો રૂપિયા, મગ પંદરસોથી ઓગણીસો ને પાંચ, ચણા સફેદ પંદરસો બેતાલીસથી બાવીસો ને સાઠ, વાલ દેશી નવસોથી ઓગણીસો ને છપ્પન, સિંગદાણા પંદરસો સિત્તેરથી સોળસો ને નેવું, મગફળી જાડી અગિયારસો એકથી તેરસો પાંત્રીસ, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો પાસઠ, એરંડા એક હજાર દસથી અગિયારસો ને નવ, તલી ત્રેવીસોથી છવ્વીસો રૂપિયા, સોયાબીન આઠસો પાસઠથી આઠસો બોતેર, તલ કાળા સિત્તાવીસો પિસ્તાલીસથી એકત્રીસો ને અડતાલીસ, લસણ બારસો ત્રીસથી બત્રીસો ને પચાસ, ધાણા તેરસો પચાસથી સત્તરસો પંચોતેર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો રૂપિયા, રાઈ અગિયારસો ત્રીસથી તેરસો એંસી, મેથી નવસો ત્રીસથી ચૌદસો ને પાંચ, વટાણા પંદરસોથી ઓગણીસો ને ત્રીસ, રાયડો આઠસો સાઠથી નવસો સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી બસો ને સાઠ રૂપિયા, કલોંજી તેત્રીસો પંચોતેરથી ત્રણ હજાર નવસો ને સાડત્રીસ રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને અગિયાર રૂપિયા, મગફળી ઝીણી નવસોથી બારસો રૂપિયા, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને છેતાલીસ. તુવેરની વાત કરીએ તો સત્તરસોથી ચોવીસો ને એકાવન રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો ને સોળ, ધાણા એક હજારથી સોળસો એકતાલીસ, ધાણી તેરસોથી સત્તરસો ને એક, ઘઉં ચારસો દસથી ચારસો એકાણું, બાજરો ત્રણસોથી ત્રણસો ને છન્નું, અડદ બારસોથી સોળસો ને એક, રાયડો આઠસો પચાસથી નવસો એકાણું, મેથી નવસો પચાસથી એક હજાર છોતેર, સોયાબીન આઠસો પચાસથી આઠસો એક્યાસી, મગ એક હજારથી સત્તરસો એકોતેર. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને એકસાઠ રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.